લોકસભાની ચૂંટણી માટે આવતીકાલે પાંચમા તબક્કાનું યોજાશે મતદાન. 6 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની 49 સીટો માટે યોજાશે મતદાન. રાજનાથસિંહ, પિયુષ ગોયલ, સ્મૃતિ ઈરાની, રાહુલ ગાંધી સહિત દિગ્ગજોના ભાવિ ઈવીએમમાં થશે કેદ. લોકસભા ચૂંટણીને ધ્યાને લઈને ચૂંટણી પંચની મોટી કાર્યવાહી. ચૂંટણી પંચે અત્યાર સુધી કરી 8,800 કરોડના મુદ્દા માલની જપ્તી. કુલ જથ્થાના 45% જેટલા ડ્રગ્સ અને નશીલા પદાર્થો કર્યા જપ્ત. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીની આજે ઝારખંડ અને પશ્ચિમ બંગાળમાં ચૂંટણી રેલી. વિષ્ણુપુરમાં કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું, ભ્રષ્ટાચારની જનની છે કોંગ્રેસ. કોંગ્રેસે પોતાની તિજોરી ભરવાનું જ કામ કર્યું. અમિત શાહે આજે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ અને જૌનપુરમાં ગજવી જનસભા. કહ્યું, અખિલેશ યાદવ અને રાહુલ ગાંધીને પૂછવા માંગુ છું કે તમારી સરકારે 10 વર્ષ સત્તામાં રહીને ઉત્તર પ્રદેશને શું આપ્યું? તો કોંગ્રેસના નેતા જયરામ રમેશે કહ્યું, મોદી સરકાર દ્વારા ઈડી, સીબીઆઈ, IT નો જે રીતે દુરુપયોગ કરવામાં આવ્યો તે પહેલા ક્યારેય થયો નથી. દિલ્હીમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આપના કાર્યકર્તાઓને કર્યું સંબોધન. કહ્યું, ભાજપે એક એક કરી અમારા નેતાઓની ધરપકડ કરવાનું શરૂ કર્યું છે. તમે અમારી ધરપકડ કરો, અમે ડરવાના નથી. તો એલજેપીના ચિરાગ પાસવાને કહ્યું, અરવિંદ કેજરીવાલ આવાસ પર મહિલાનું શોષણ એ શરમજનક ઘટના. આગામી કેટલાક દિવસ દેશભરમાં ઉત્તર પશ્ચિમ અને પૂર્વ વિસ્તારમાં ભીષણ ગરમીની હવામાન વિભાગની આગાહી. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, દિલ્હીમાં પડશે કાળઝાળ ગરમી. ત્યાં જ દેશના દક્ષિણના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં પણ કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ, તંત્રએ જારી કરી ગાઈડલાઇન્સ.